શું નામ તમારું?
સાજણભાઈ
હમ કેવા?
ભરવાડ.
હમ શું તકલીફ હતી તમારી બેબીને?
અમારી બેબીને તકલીફ હાલી નહોતી શકતી.
હાલી નહોતી શકતી. હમ શું નામ છે તમારું?
પાયલ.
પાયલબેન, તમે હાલી નહોતા શકતા, અત્યારે અહીંયા આવ્યા પછી હાલી શકો છો?
હા.
હાવ રેડી છો કે તકલીફ છે?
હા. ના.
સો એ સો ટકા રેડી થઈ ગયા?
હા.
મેં નિયમ કીધા એ પાલન કરશો?
હા.
શું ખાવાની ના પાડી છે?
ખાટું.
પછી ઠંડુ પાણી નહીં પીવાનું, પાકો?
ઠંડુ પાણી નહીં પીવાનું. હા.
પંદર દિવસનો નિયમ છે, દવાની પરેજી પાડવાની. ઓકે, રેડી થઈ ગયા ભાઈ? આ બધા જોઈ શકે. હાવ રેડી છે ને કમ્પ્લીટ?
હા, જય
બોલો જય હનુમાન.
જય.
જાઓ. જોવો છો કે આ બેન હાલી ચાલી નહોતા શકતા, અત્યારે તાત્કાલિક કેટલી મિનિટ થઈ સારું કરતા?
બે મિનિટ.
હા, બેથી પાંચ મિનિટમાં, હું વધારીને કહું બે મિનિટ તમ તારે, કે બેથી પાંચ મિનિટમાં સાજા થઈ ગયા બેન. પણ નિયમનું પાલન કરશે તો હંમેશા દુઃખ દરજ જતું રહેશે. જય હનુમાન.
જય.
નામ છે?
શોભનાબેન.
હમ કેટલા સમયથી પરેશાન હતા?
આઠ મહિના.
કેટલી વખત બોન્ડ સેટ કરાવ્યા?
ત્રીજી વાર.
ત્રીજી વાર. ક્યાં કરાવ્યા?
રાજકોટ.
રાજકોટની અંદર. શું ફરક છે?
ત્યાંથી પચાસ ટકા.
શું તમને ના પાડી?
બેસવાની, પલોઠી વાળવાની.
અહીં મેં મારી પાસે આવ્યા તમે કેટલી વાર લાગી?
દસ મિનિટ.
દસ મિનિટ. દસ મિનિટમાં તમે બેસવાની છૂટ આપી કે ના પાડી?
હા. ના, છૂટ આપી.
અત્યારે તમે બેઠા, વણમાં તકલીફ છે એ દૂર થઈ જશે.
હા. હા.
ઘસારો છે એટલે હાડકું ઓડે છે એટલે એ તમને રેડી કરી દેશું.
અડે, હા.
બરોબર છે? ચલો હવે હાલીને બતાવો. હમ
બસ પાછા વળી જાઓ.
આવતા રહ્યો. પેલા કરતાં મજા આવી કે ન આવી? સારું છે હવે? આવું દવાખાનું છે જે દુનિયા થાકી જાય ને ત્યારે અહીંયા આવે. હરેક ડૉક્ટરની ઈલાજ પછી અહીંયા આવે છે દુનિયા, અને અમે દિલથી કરી દઈ કામ.
હા.
આવું કામ આ દુનિયામાં અભિમાન નથી કરતો, પણ આ હનુમાન જ કરી શકે. આ એની કૃપાથી થઈ શકે, બાકી શક્ય નથી. આ સાક્ષાત હનુમાન છે, એમની કૃપાથી થાય. તમને સાયન્ટિકા હતું અને બોન્ડ સેટ કરતાં ફાવવા જોઈએ.
હા.
બોન્ડ સેટ કરવાવાળા ભલે ગમે એટલા કરે, હું બોન્ડ સેટનું કામ કરું, પણ જરૂર જ નથી. તમને સાયન્ટિકાથી કામ કરી દીધું. અત્યારે મેં જે સેટ કરી દીધું ને, મેં તમને રેડી કરી દીધા, અત્યારે કાંઈ નથી.
સાયટિકાનું કીધું તું પેલી વખત મને.
હું લેખિત ગેરંટી દઈ શકું કે અત્યારે તમને કાંઈ નથી, કોઈ નખમાંય રોગ નથી.
કઈ નથી. ના, અત્યારે સેજે દુખાવો નથી.
તમારે બટેટા નહીં ખાવાના, કઠોળ નહીં ખાવાનું, ચણા લોટની વસ્તુ નહીં ખાવાની.
હા.
અત્યારે કાંઈ નથી ને?
હા, એટલે એ બધું ખાવ, તળેલું ખાટું.
હા હો, કાચી ડુંગળી નહીં ખાવાની, નહીં ખાવાનું. તમને કીધું એટલું ન ખાતા, બરોબર છે? હમ ખટાશ નહીં ખાવાની થોડાક દી. હા, આટલું નીમ રાખજો એટલે તમને કાંઈ નથી, હો ને?
હા, એ તો વાંધો.
બોલો જય હનુમાન.
જય.
કેમ લાગ્યું અહીંયા આવીને તમને?
જય હનુમાન.
મારી મુલાકાત કરવા આવ્યા?
અરે બહુ સરસ બાપુ, તમારા તમે જે આ બે મિનિટમાં કાર્ય કરી દીધું એ આ ત્રણ વખત હું બેન ભેગો આવ્યો અને બાપુ આટલા દૂરથી માંગરોળથી બસો કિલોમીટરથી આવીએ એટલે ખરેખર તો જે હોના કરતાં ઘણામાં મોંઘું પડે.
હમ હા હા, મોંઘું પડતું હોય
એક તો દિવસ આપણો પાડવો પ્લસ એવડો પેટ્રોલ, અને આટલા દવાખાનો ફર્યા, જુનાગઢના એટલા દવાખાનો, કેશોદના એટલા દવાખાનો, રાજકોટમાં પણ ફર્યા અને અંતે અહીંથી થોડુંક સારું હતું ત્રીસ ટકા.
પણ હમ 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 પણ હમ હમ હમ
આજે તમારો વિડીયો જોયો અને વિડીયો જોઈને એમ થયું કે આ બાપુની મુલાકાત લઈએ. તમે માત્ર બે જ મિનિટમાં બેનને ઊભી કરી દીધી અને પાછી વાળી પણ દીધી. એ સખત આઠ મહિનાથી વળી નહોતી. એટલે તમારો ખૂબ ખૂબ આભાર બાપુ.
રેડી થઈ ગયા?
શું નામ છે તમારું?
ટીનાબેન.
કયું ગામ છે?
વાંકાનેર.
વાંકાનેર. કેમ છે અત્યારે? શું પ્રોબ્લેમ હતો? સાયટિકા. અત્યારે કેમ છે? સારું છે એકદમ? મેં ખાવાની ના પાડી, નહીં ખાતા હો ને. આજે સાયટિકાના પચીસ કેસ હતા. કેટલા? પચીસથી ત્રીસ કેસ કર્યા સાયટિકાના, બધા હાજર જ છે ને મારો એ ધર્મ છે કે હાજા કરવા. હમ શું નામ છે માજી?
નાનું બેન.
કયું ગામ છે?
વાંકાનેર.
કેમ છે આપને? સારું છે. શું નામ છે તમારું?
હેમલતાબેન.
હેમલતાબેન, કેમ છે તમને?
મને સારું છે.
સારું છે. તમને કેમ છે બેન? અહીંયા આવ્યા પછી સારું છે? શું નામ છે તમારું?
ગીતાબેન.
હમ શું નામ છે તમારું?
અજયસિંહ.
અદેસિંહ. અહીંયા આવ્યા કેમ લાગ્યું? મજા આવી કે ના આવી કે ધક્કો ફેલ થયો?
બહુ મજા આવી. નહીં, હાઈ ક્લાસ.
મજા આવી. હાથમાં કેમ છે હવે?
સારું છે.
સારું છે. કેવું લાગ્યું અહીંનું કામ? આવું કરીએ છીએ બ્રહ્મદેવ.
અરે બાપુ, ખૂબ જ ખૂબ જ સુંદર.
હમ હમ હમ
ખરેખર બધા લોકોએ ખરેખર પ્રતિબંધમાં આવવું જોઈએ.
ભગવાનની દયા કહેવાય આટલું બધું તો તો ભગવાનની દયા કહેવાય, બેઠા ભેગા તો આમ સારું થઈ જાય એટલે.
હમ હા,
વીએમ શાહ પાસે આટો માર્યો તો હતું થઈ ગયું.
થઈ ગયા રેડી. અહીંયા હારા હારા ડૉક્ટર પાસે જઈને આવેલા દર્દી આવે છે. જે પાંચ પાંચ સાત સાત વીસ વીસ લાખ બગાડ્યા હોય એને હાજા નથી થતા ને એ જ અહીંયા આવે છે. પણ હું કહું એમ હાલે ને તો વાંધો નથી આવતો, નથી હાલતા ને તો હેરાન થાય, એ કરવું હું, બાકી કાંઈ વાંધો નથી. બોલો જય હનુમાન. હા, અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારે રજા રહે છે. અહીંયા હરેક પ્રકારની દવા થાય છે. આ રીતે ઈલાજ કરીએ છીએ હનુમાનજીની કૃપાથી. જય હનુમાન. શું નામ તમારું?
મારું નામ સંદીપ શેલણકા.
કયું ગામ? કઈ રીતે અહીંયા પહોંચ્યા? કેનો વિડીયો જોઈને આવ્યા તમે?
હા, વીડિયો વીડિયો જોઈને આવ્યો હતો.
હમ હમ
આપણે અમારા ગામનો એક હમણાં છોકરો આવ્યો હતો, એનો વીડિયો જોઈને આજે હું અહીં આવ્યો છું.
હમ તો તમને અહીંયા કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સારું થઈ ગયું કે નહીં?
હા, સારું થઈ ગયું.
કે અહીંયા બનાવટ થાય છે?
નહીં નહીં નહીં, કોઈ જાતની બનાવટ.
ના ના, હા એમ તમને જે ઈલાજ કરી દીધો એનું કોઈ ચાર્જ નથી, દવાનું ચાર્જ લઈ છે, બરાબર?
હા
તો તમને સારું છે અત્યારે?
હા હા,
તમને જે નિયમ કીધું એનું પાલન કરશો ને?
કરશું જ ને.
દવા ટાઈમે પીજો પાછા. હા, અને કીધું બટેટા ન ખાજો, કઠોળ ન ખાજો, ચણાના લોટની વસ્તુ ન ખાવી, કાચી ડુંગળી ન ખાવી, કાચું દૂધ ન પીવું.
ના ના, કરવાનું. હા
કાલે એક કેસ હતો, એ બોન્ડ સેટ ત્રણ વખત કરાવ્યા છતાંય હારા નહોતી. મેં ઉડતા બેઠતા કરી દીધા હતા હનુમાનજીની કૃપાથી.
હા.
બોલો જય હનુમાન.
જય હનુમાન.
શું નામ છે તમારું?
હેતલબેન.
હેતલબેન. શું તકલીફ હતી આપને?
મને છાતીમાં દુખતું, માથું દુખતું.
હમ મેં તમને શું કીધું તકલીફ છે? અંદર ગેસ ભરાય છે, બરોબર છે? અને મેં કીધું કબજિયાત છે, બરોબર કીધું ખોટું કીધું? અત્યારે મેં તમને એક દવા પાઈ, કેવું છે એવું અત્યારે?
સારું.
સારું લાગે છે? બિલકુલ હલકું હલકું લાગતું હશે, લાગે છે ને? હાવ ફ્રી થઈ જશો.
કોરું શરીર થઈ કોરું શરીર.
હે, ફોરું શરીર થઈ ગયું ને? હાવ શરીર ફોરું થઈ જશે. હો, તમને મેં શું કીધું? ગુસ્સો નહીં કરવાનો. એક દવા આપીશ જેને કારણે તમારું શરીર સ્વસ્થ અને સારું બની જશે. હો, વેટ વધી જશે. તમને સંતાન બાબતમાં આવ્યા ત્યારે મેં તમને કીધેલું એ પ્રમાણે તમે કર્યું, બરોબર? બધી રીતનો ફાયદો થયો, પણ એક વસ્તુનો તમારે તકલીફ પડી તો એની માટે તને અત્યારે હું દવા આપું છું એટલે ચોંટી જશે, નો પ્રોબ્લેમ.
બાપુ, તમારે દર્શન કરવા માટે,
તમારા દર્શન.
શું નામ છે?
મારું નામ દિશા.
એમ. હમ કેમ લાગ્યું અહીંયા આવીને?
તમારા દર્શન કરવા. હું તમારો રોજ વીડિયો જોઉં,
મજા આવી.
મજા આવી? બોલો બધા જય હનુમાન.
તમારો વીડિયો રોજ જોઉં.
જય હનુમાન.
જય હનુમાન.
સરસ, આવો.
હમ હમ ના ના, સરસ.
બાપુ, રોજ કલાક એક વીડિયો તમારે બધા જોયા કર.
હમ શું નામ છે દીકરી તમારું?
આશા.
આશાબેન. શું તકલીફ હતી આપને?
વાની.
અત્યારે કેમ છે અહીંયા આવ્યા પછી? સારું છે? હમ શું નામ છે તમારું?
ખુશ્બુ.
ખુશ્બુબેન, કેમ છે અહીંયા? બરોબર છે કામ?
સારું છે, હારી.
હમ શું નામ છે આપનું? અહીંયા અહીંનું કામ કેવું લાગ્યું આપને? સારું છે? અહીંયા ખરેખર માણસ સરસ થાય છે કે નથી થતા? સો સ્વસ્થ થઈ જાય છે. અહીંયા એક જ મારી ઈચ્છા છે અંતરાત્માની કે ઉપચાર કરીને સારા કરવા, નિરોગી બનાવવા, રોગ મુક્ત કરવાની જ ઈચ્છા છે, બીજું કોઈ ઈચ્છા નથી. પૈસા બનાવવા માટે તને આપણે કોઈ બિઝનેસ ખોલ્યો નથી. આપણે દવાના જ પૈસા લઈએ છીએ, બાકી કોઈ ચાર્જ નથી લેતા. જેમ કે સાયન્ટિફિકમાંથી હું બહાર કાઢી દઉં ત્યાં સુધીનો કોઈ ચાર્જ નથી. એમને દવા લેવી એમની મરજીની વાત છે, ન લે એની મરજીની વાત છે. કોઈ પણ પ્રકારનો વાવ હોય તો એ પણ દૂર કરવાને અમે દવા દઈએ છીએ. બોલો જય હનુમાન. જય હનુમાન.
જય હનુમાન.